લોકસાહિત્યકાર એટલે શું? લોકસાહિત્યકાર એવો હોવો જોઈએ કે જે બોલે નહીં, ખાલી એનો ચહેરો માણા જોવે ને એટલે એનો ક્રોધ સમી જાય, જેનામાં નિર્મળતા હોય, જેનામાં રુજુતા હોય. જેમ કે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી, મુરબી લાખણસિંહભાઈ ગઢવી, કે જેને આખા જિંદગીના અનુભવ અને પોતાની 80% જીવન જેમણે સ્ટેજ ઉપર લોકસાહિત્ય પીરસવામાં આપ્યું, આદિ સુધી એક પણ વિવાદમાં નથી આવ્યા અને સ્ટેજ ઉપરથી એક પણ નબળો શબ્દ નથી બોલ્યા. આપણને જગત બોલાવે, દુનિયા બોલાવે લોક સાહિત્યકાર તરીકે, તો આપણી ફરજ શું આવે? તો કે સારું જ્ઞાન આપવું, માણસોને પ્રેરિત વાતો આપવી, નહીં કે એને ઉશ્કેરવા. અને અટાણે જે લોક સાહિત્યકારો જેની પાસેથી સંસ્કાર શીખવાના છે એ વ્યક્તિઓ જ બાજે છે, તો આ દુનિયા જગતને શું સમજવાનું? ભજનના ભીષ્મ પિતામહ જેને કહેવાય નારાયણ સ્વામી, એક વખત ભજન ગવાઈ ગયા પછી કોઈ લાખો કરોડો રૂપિયા આપે તો એના કાર્યક્રમમાં એ બીજી વાર ભજન ન ગાય. અને આજ તમને કોઈ 25,000 રૂપિયા વધારે આપે એટલે તમે એના ગુણગાન ગાઈ નાખો, એને ભગવાન કરતાં મોટો બનાવી દેવાનો. આ શું છે? આવનારી પેઢીને આ બધાને કહું છું, જેટલા જેટલા માધ્યમથી જોવે છે બધાને કહું છું, હવે તમારે નક્કી કરવાનું છે સ્ટેજ ઉપર કેવા કલાકારને બેહારવા. તમારા સંતાનને બાંધતા શીખવાડે, તમારા સંતાનને ઈર્ષા કરતા શીખવાડે એવાને તમારે સાંભળવા છે કે તમારા સંતાનને, દીકરા કે દીકરીને સારા સંસ્કારનું ઘડતર કરે આવા સાહિત્યકારોને તમારે સાંભળવા છે? નક્કી આપણે કરવાનું, ભૂલ આપણી છે. કોઈ વિદ્વાન સાહિત્યકાર હશે, વર્ષોથી જે સાહિત્ય પીરસે છે, સારી વાતો કરે છે, ઈસવીસન સમયથી માંડી અને પ્રૂફ પુરાવા સાથે જે વાત કરે છે એને આપણે ન સાંભળવા. તું તું મેં મેં કરે, હા હા હી હી કરી અને ઉશ્કેરવાની વાતો કરે અને ત્રણ ગણા પૈસા આપીને આપણે એને સાંભળવા, તો ભૂલ કોની છે? અને આ ભૂલ આપણે જ ભોગવવાની છે. હજી કહું છું, સમય છે, સમજી જાજો કેવા સાહિત્યકારોને કેવા કલાકારને આપણે બોલાવવા જોઈએ. વિશેષ નથી કહેતો. અને બે સાહિત્યકારોને મારું એટલું કહેવાનું, હું કોઈનો વિરોધી નથી, પણ એટલું ખાસ કહીશ કે તમારે સમજવાની જરૂર છે. તમને દુનિયા સાંભળે છે, તમને ફોલો કરે છે, તો તમે તમારી પાસેથી જગત એવી આશા રાખે છે કે કંઈક સારું સાંભળવા મળે. તો માટે બેને વિનંતી છે કે પ્રેમથી પતે ત્યાં પતાવી અને સમજાવટ કરી લ્યો. દુનિયા ઊંધું વિચારે અને બીજી રાહમાંથી જગત જાય એ પહેલાં વિચારવાની અને સમજવાની જરૂર છે. જય દ્વારકાધીશ.